ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ જૈવિક અણુઓ, એમાં કાર્બોદિત, અને કાર્બોદિતમાં આજે આપણે ભણીશું ડાયસેકેરાઇડ. તો ડાયસેકેરાઇડ કોને કહેવાય? તો વ્યાખ્યા એવી છે કે મોનોસેકેરાઇડના બે અણુઓ નિર્જલીકરણની ક્રિયા દ્વારા ગ્લાયકોસિડિક બંધથી જોડાતા બનતા અણુને ડાયસેકેરાઇડ કહે છે. મોનોસેકેરાઇડના બે અણુઓ એટલે કે બે મોનોસેકેરાઇડ એકબીજા સાથે જોડાય. કઈ રીતે જોડાય તો ચાલો આપણે એની ચર્ચા કરીએ. આ એક હેક્ઝોઝ મોનોસેકેરાઇડ મિત્રો ઓળખો છો ને, કેટલા કાર્બન વાળો છે જોઈ લઈએ. આ પહેલો કાર્બન, બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, છ કાર્બન વાળો, એટલે કે આ ગ્લુકોઝ છે. હવે ગ્લુકોઝના બે અણુ એકબીજા સાથે જોડાય તો આ બીજો ગ્લુકોઝનો અણુ છે. આ બંને ગ્લુકોઝના અણુ એકબીજા સાથે કઈ રીતે જોડાય? જો આ રીતે જોડાય કે એક ગ્લુકોઝ એના પહેલા કાર્બન ઉપર રહેલો આ ઓએચ અને બીજા ગ્લુકોઝ એના ચોથા કાર્બન ઉપર રહેલો ઓએચ, આ બંને વચ્ચે પ્રક્રિયા થાય અને ત્યાંથી પાણીનો અણુ દૂર થાય. આ ઘટનાને નિર્જલીકરણ કહેવાય. અને નિર્જલીકરણની ક્રિયા દ્વારા આ બે અણુ એકબીજા સાથે જોડાઈ જશે, એટલે અહીંયા આ એચ ટુ ઓ નીકળી ગયો એટલે સી ઓ સી આ પ્રકારનો બંધ રચાશે. આ બંધને ગ્લાયકોસિડિક બંધ કહેવાય. અને ગ્લાયકોસિડિક બંધથી જોડાતા જે આ જે અણુ બને છે એ અણુને આપણે ડાયસેકેરાઇડ કહીશું. ઓકે, એટલે આપણે સમજી શકશું કે આ કોણ હતો? તો કે હેક્ઝોઝ મોનોસેકેરાઇડ. આ પણ હેક્ઝોઝ મોનોસેકેરાઇડ. એટલે હેક્ઝોઝ મોનોસેકેરાઇડ બે અણુઓ જોડાયા. કઈ પ્રક્રિયા દ્વારા જોડાયા? પાણીનો અણુ દૂર થવાની પ્રક્રિયા, જેને આપણે નિર્જલીકરણ કહીશું. નિર્જલીકરણ, નિર્જલીકરણની ક્રિયા દ્વારા જોડાયા. કયા બંધથી જોડાયા? ગ્લાયકોસિડિક બંધથી જોડાયા. અને જે આ અણુ બન્યું એ અણુને આપણે ડાયસેકેરાઇડ એવા નામથી ઓળખીએ છીએ. મિત્રો સમજો છો, વ્યાખ્યા એમ આપી શકાય કે હેક્ઝોઝ મોનોસેકેરાઇડના બે અણુઓ નિર્જલીકરણની ક્રિયા દ્વારા ગ્લાયકોસિડિક બંધથી જોડાતા બનતા અણુને ડાયસેકેરાઇડ કહે છે. હવે જો ડાયસેકેરાઇડ અહીંયા એક દોરેલો છે એને અનુસરીને થોડીક વાત કહું, સમજી શકો છો કે ભાઈ આ ગ્લુકોઝનો એક અણુ, અહીંયા ગ્લુકોઝનો બીજો અણુ એકબીજા સાથે જોડાયા. આ બંધનું નામ છે ગ્લાયકોસિડિક બંધ. ગ્લાયકોસિડિક બંધ. હવે ગ્લાયકોસિડિક બંધ જે છે એમાં કયા કયા કાર્બન વચ્ચે બંધ છે? તો કે પહેલા ગ્લુકોઝનો પહેલો કાર્બન અને બીજા ગ્લુકોઝનો ચોથો કાર્બન, એ બંને વચ્ચે બંધ છે ને. અને એટલા માટે આ બંધને વન ફોર ગ્લાયકોસિડિક બંધ પણ કહેવાય. અહીંયા તમે એમ કહી શકો છો કે ભાઈ this was alpha glucose, alpha glucose અહીંયા પણ છે આલ્ફા ગ્લુકોઝ, એટલે આ બંને વચ્ચે જે બંધ રચાય છે એને આલ્ફા વન ફોર ગ્લાયકોસિડિક બંધ પણ કહેવાય. તો આ ડાયસેકેરાઇડ છે. ડાયસેકેરાઇડનું સામાન્ય સૂત્ર જો આપવું હોય તો શું આપી શકાય? તો કે ડાયસેકેરાઇડનું સામાન્ય સૂત્ર આમ આપી શકાય કે C N H two O N minus one. Okay, દાખલા તરીકે અહીંયા C N H two N minus one, N is equal to twelve મૂકીએ તો C twelve H two O twelve minus one એટલે ઇલેવન, એટલે કે C twelve H twenty two O eleven. Okay, તો આ રીતે ડાયસેકેરાઇડનું નિર્માણ થતું હોય છે. હવે ડાયસેકેરાઇડના સામાન્ય ગુણધર્મો કેવા હોય તો ડાયસેકેરાઇડ પણ સ્વાદે મીઠા છે, એ પણ પાણીમાં દ્રાવ્ય છે, એ કોષના રસસ્તરમાંથી સરળતાથી પસાર થઈ શકતા નથી. હા, એનું જળ વિભાજન શક્ય છે અને જળ વિભાજન થાય એટલે હેક્સોઝ મોનોસેકેરાઇડના બે અણુઓ મુક્ત થાય. સીધી વાત છે ને કે બે બે મોનોસેકેરાઇડ જોડાયા, હવે બે મોનોસેકેરાઇડ જોડાયા, હવે છૂટા પડશે તો મોનોસેકેરાઇડ મુક્ત થશે. એટલે ડાયસેકેરાઇડનું પાચન થતા શું બને? મોનોસેકેરાઇડ. કોષના રસસ્તરમાંથી પસાર થવું હોય તો ડાયસેકેરાઇડનું જળ વિભાજન જરૂરી છે, કે જળ વિભાજન થાય એટલે મોનોસેકેરાઇડ બને જે કોષના રસસ્તરમાંથી પસાર થઈ શકે. ઓકે મિત્રો, આટલું ક્લિયર છે? હા, હવે ડાયસેકેરાઇડમાં જે બે મોનોસેકેરાઇડ ભાગ લે છે એ મોનોસેકેરાઇડ કયા છે એ મુજબ અને કયા બંધથી જોડાયા છે એ મુજબ એના નામ પડે છે. દાખલા તરીકે ડાયસેકેરાઇડના કેટલાક પ્રચલિત નામ આપીએ તો માલ્ટોઝ, સુક્રોઝ, લેક્ટોઝ આ બધા છે. જોઈ લઈએ. જો ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝ, બે ગ્લુકોઝના અણુ એકબીજા સાથે જોડાય તો માલ્ટોઝ બને છે. ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ, ગ્લુકોઝ સાથે ફ્રુક્ટોઝ જોડાવાથી બને છે સુક્રોઝ. ગ્લુકોઝ પ્લસ ગેલેક્ટોઝ જોડાવાથી બને છે લેક્ટોઝ. ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝથી ટ્રેહેલોઝ અને ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝથી સેલોબાયોઝ. અહીંયા મિત્રો ધ્યાન આપવાની વાત એ છે કે માલ્ટોઝમાં પણ બે ગ્લુકોઝના અણુઓ છે, ટ્રેહેલોઝમાં પણ ગ્લુકોઝના બે અણુઓ છે અને સેલોબાયોઝમાં પણ ગ્લુકોઝના બે અણુઓ છે. તો ફરક શું છે? તો એની વચ્ચેના બંધમાં ફરક છે. દાખલા તરીકે માલ્ટોઝમાં બે ગ્લુકોઝ જોડાય છે, એ બંને આલ્ફા વન ફોર ગ્લાયકોસિડિક બંધથી જોડાય છે. આપણે થોડુંક ડિટેલ જોઈ લઈએ હમણાં. પણ માલ્ટોઝમાં બે ગ્લુકોઝના અણુઓ જોડાય છે તો એ આલ્ફા વન ફોર ગ્લાયકોસિડિક બંધથી જોડાય, તો ટ્રેહેલોઝમાં આલ્ફા વન વન ગ્લાયકોસિડિક બંધથી જોડાય. જ્યારે સેલોબાયોઝમાં બે બીટા ગ્લુકોઝ જોડાય છે એટલે બીટા વન ફોર ગ્લાયકોસિડિક બંધ હોય. એટલે બંધ જુદો હોવાને કારણે અલગ અલગ પડે છે. પણ તમારે ઉદાહરણ આ યાદ રાખવાના છે કે ભાઈ માલ્ટોઝ, સુક્રોઝ, લેક્ટોઝ, ટ્રેહેલોઝ, સેલોબાયોઝ. આપણે એના ડિટેલ સ્ટ્રક્ચર જોઈ લઈએ. મિત્રો તમે માલ્ટોઝનું સ્ટ્રક્ચર તો હમણાં જોયું, મેં વ્યાખ્યા વખતે સમજાવ્યું કે આ ગ્લુકોઝનો અણુ આના બીજો ગ્લુકોઝનો અણુ એકબીજા સાથે નિર્જલીકરણ દ્વારા જોડાઈ જાય એટલે glucose plus glucose alpha one four glycosidic બંધથી જોડાતા માલ્ટોઝનો અણુ બને છે.
આમ તો સ્ટાર્ચનું જળ વિભાજન થાય, દાખલા તરીકે આપણે સ્ટાર્ચ ખાધો હોય અને આપણામાં એમાઇલેઝ વડે સ્ટાર્ચનું જળ વિભાજન થાય તો પહેલા સીધો ગ્લુકોઝ નથી બનતો, માલ્ટોઝ બને છે. એટલે સ્ટાર્ચનું જળ વિભાજન થતાં માલ્ટોઝ બને અને પછી માલ્ટોઝનું જળ વિભાજન થાય, માલ્ટોઝનું પાચન થાય એટલે ગ્લુકોઝ બને. ઓકે, તો this is maltose. અહીંયા આ છે ગ્લુકોઝ, તમે જોઈ શકો છો આ છે ગ્લુકોઝ અને આ છે ફ્રુક્ટોઝ. ફ્રુક્ટોઝ, હા, ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ એ જોડાવાથી બને છે સુક્રોઝ. ગ્લુકોઝ પ્લસ ફ્રુક્ટોઝ એ બંને જોડાવાથી સુક્રોઝ. માલ્ટોઝનું અણુસૂત્ર પણ C twelve H twenty two O eleven છે, તો સુક્રોઝનું પણ અણુસૂત્ર C twelve H twenty two O eleven જ છે. ફરક છે કે માલ્ટોઝમાં ગ્લુકોઝ પ્લસ ગ્લુકોઝ છે, જ્યારે સુક્રોઝમાં glucose plus fructose one two glycosidic બોન્ડથી જોડાય. એટલે ગ્લુકોઝનો પહેલો કાર્બન તો ફ્રુક્ટોઝનો બીજો કાર્બન, એની વચ્ચે ગ્લાયકોસિડિક બંધ રચાય છે. સુક્રોઝ વિશે મિત્રો તમે જાણો છો કે સુક્રોઝ એ સામાન્ય રીતે ખાંડ તરીકે ઓળખાય છે. આપણા ડાઇનિંગ ટેબલ ઉપર જે ખાંડ રહી છે એ આ હોવાને કારણે સુક્રોઝને ટેબલ શુગર તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો એ પણ તમે જાણો છો કે વનસ્પતિમાં દ્રવ્યોનું જ્યારે વહન કરવાનું હોય ત્યારે કુદરત મોટા ભાગે સુક્રોઝને પસંદ કરે છે. હંમેશા ચાલની નલિકા દ્વારા જે ખોરાકનું વહન થાય છે એમાં શર્કરા સુક્રોઝ સ્વરૂપે વહન છે વહન કરે છે. Do you know why? શા માટે એવું હોય છે? કારણ કે સુક્રોઝ એ નોન રિડ્યુસિંગ શુગર છે, નોન રિડ્યુસિંગ શર્કરા છે, એટલે કે જલ્દીથી બીજા ઘટકો સાથે રાસાયણિક બંધોથી જોડાતી નથી, એટલા માટે સુક્રોઝને નોન રિડ્યુસિંગ કહેવાય. અને એટલા માટે જ વનસ્પતિમાં કાર્બનિક દ્રવ્યોના વહનમાં સુક્રોઝની પહેલી પસંદગી હોય છે. ઓકે, આપણે જે ખાંડ ખાઈએ છીએ શુગર કેનમાંથી મેળવવામાં આવે એટલે એને કેન શુગર એવા નામથી પણ ઓળખવામાં આવે છે. આ શુગર વિશેની કોમન થોડીક માહિતી હતી. એ સિવાય મિત્રો તમે જોઈ શકો beta glucose plus beta glucose. મિત્રો તમને ખબર છે ને આલ્ફા ગ્લુકોઝ અને બીટા ગ્લુકોઝમાં શું ફરક છે? આ પહેલો કાર્બન છે, એમાં ઉપરની બાજુએ તમે એચ લખ્યું હતું અને નીચેની બાજુએ ઓએચ લખ્યું હતું, ત્યારે એ ગ્લુકોઝનું નામ હતું આલ્ફા ગ્લુકોઝ. તમે ઉલટાવી દીધું, that is called beta glucose. આ બીટા ગ્લુકોઝ અને આ બીટા ગ્લુકોઝ, આ બીટા ગ્લુકોઝનો પહેલો કાર્બન, આ બીટા ગ્લુકોઝનો ચોથો કાર્બન, એની વચ્ચે બંધ રચાય તો આ રીતે બંધ રચાશે. આ બંધને બીટા વન ફોર ગ્લાયકોસિડિક બંધ કહેવાય.
અને એ બંધથી જે ડાયસેકેરાઇડ જે બને છે, બે બીટા ગ્લુકોઝના અણુઓ બીટા વન ફોર ગ્લાયકોસિડિક બંધથી જોડાય અને જે ડાયસેકેરાઇડ બનાવે એને આપણે સેલોબાયોઝ તરીકે ઓળખીએ છીએ, સેલોબાયોઝ. અને સેલોબાયોઝ એમાં બીટા વન ફોર ગ્લાયકોસિડિક બંધ હોય. સેલ્યુલોઝનું અંશતઃ પાચન થતા પહેલા સેલોબાયોઝ બને. મતલબ એ છે કે સેલ્યુલોઝ પોલિસેકેરાઇડ છે, બીટા ગ્લુકોઝની લાંબી શૃંખલા છે. ઓકે મિત્રો, તો આ બધું હતું ડાયસેકેરાઇડ વિશેની માહિતી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે પોલિસેકેરાઇડ વિશે ભણીશું. Okay, thank you very much.